આવનારા તહેવારોને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, જેને ધ્યાનમાં રાખી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ સુરત શહેરમાં ગણેશ ઉત્સવ દરમિયાન પથ્થરમારાની ઘટના બાદ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. આગામી તારીખ સોળમી સપ્ટેમ્બરના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવનાર છે, તો બીજી તરફ હિન્દુ સમાજ દ્વારા તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન કરવામાં આવશે, જેને ધ્યાનમાં રાખી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.
આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન એ ડિવિઝન ખાતે પીઆઈ પીજી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તથા ગણેશ આયોજકોની મિટિંગ યોજાઈ હતી, જેમાં આવનાર તહેવારો નિમિત્તે વિવિધ ચર્ચાઓ થઈ હતી. તહેવારોમાં પડતી અગવડતાઓને કેવી રીતે એને નિરાકરણ લાવવા માટે લાવવામાં આવે તેના વિશે ચર્ચાઓ થઈ હતી અને તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ કરાઈ હતી. જય હિન્દ, જય ભારત.
આવનાર ગણેશ વિસર્જન અને આવનાર અ, ઈદે મિલાદનો જે કાર્યક્રમ છે અ, એ શાંતિથી અને સારી રીતે ઉજવાય એ માટે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ચાવડા સાહેબે એક મિટિંગનું આયોજન કર્યું હતું અને એમાં સૌ મંડળો અને સૌ અ, ઈદે મિલાદના જે અ, જે પણ આગેવાનો હતા અને શાંતિ સમિતિના જે પણ આગેવાનો હતા તે હાજર રહ્યા હતા અને ઉત્સવ સારી રીતે ઉજવાય એ માટેની અપીલ કરી હતી અને બધાએ શાંતિથી સાંભળીને અમલ કર્યો હતો. જય ગણેશ.
આજે ગણેશ મંડળના જે ગણપતિ છે એને વિસર્જનની જગ્યાઓ ક્યાં ફાળવવામાં આવી છે?